આ દીવા લગાળો તને થે આ લમટો આવી છે બોય વાળો ખાખી હેડ ટુ પાછો ઓય દીવા જો મત કે બારમું દીધું દોય મોય આવા મોય આવા હાથે પીટવા છો કાગળ પઢાયું છો છોડો પઢાયું ઉતળો ઉતરી આ તારું કાગળ મુલાવો બારું બારું આવે હે હાજી નોમ જો બારું મને પણ લાગે મને બી લાગે મને બી લાગે તમે કાગળ પાટો આજ પડે મને બીક લાગા છે આ મને બીક લાગે તમે અમને છોટા લાયા છે હવે નોખો કે દી બે હવે જાય ટડકાં ટડકાં પોટુ પડતું લ્યા અલ્યા ઉભારો ઉભારો એટલે ઉભારો ના ના આવજો ના લે ના હટાવ હટાવ તો માડી બોલ ભડાઈ ગયો ભૂત બોલાવ જણા જણા ભૂત આવે એ અને કી લાગે কাম মোদো আইদে নাকি মোটা মোটা ভূত আরে বুজি বুজি বুলি পিবা পুতু বুড়িয়া গো বুড়িয়া হጂ বড় বড় ল্যা ল্যা যাই যাতু রে যাতু রে যাতু রে যাতু রে ইনি ভাই পিদু বোলাও হ મોટા મોટો ભૂટ આવો નામ નહી હોતા ભૂત નો હે ઓછું એ મારે તો ખાવું છે પણ તમે આરો તું ખાવું ખાવું

આજ પે તમારા સાથે કદી નહીં આવું મામાને આવું તો કદી નહીં આવું હા આવું ને મરી ગયા હારું હારું કેવો અહીંયા ને તો પગાડું પગાડું લાવું પગાડું તો તિલ લેવા દીયો હાડો ઊઠવા નું કરો બડી આવી ગઈ છોરી તો બેસા